જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આગળના ભાગમાં આપણે દત્તાત્રેય ભગવાને રાજા યદુને 24 ગુરુમાંથી 18મા ગુરુ પિંગલા નારીને બનાવવા પાછળનું કારણ શું હતું તે સમજાવ્યું. તો મિત્રો, આજે આપણે દત્તાત્રેય ભગવાનના 19મા ગુરુ કોણ છે અને તેને ગુરુ કેમ કર્યા તેનું કારણ જાણીશું. દત્તાત્રેય ભગવાને પ્રકૃતિ અને જીવનમાં અલગ અલગ ચિંતનોથી ભરી શિખામણો મેળવેલી હતી. દરેક બાબતમાં તેમને ગુરુ દેખાતા હતા. એમના 24 ગુરુઓમાંથી એક ગુરુ ખાસ હતા, તે છે નાનું બાળક. ગુરુ દત્તાત્રેયે નાના બાળકને પોતાના ગુરુ માન્યા હતા, કારણ કે બાળકના વર્તનમાં જીવનનું ઊંડું તત્વ છુપાયેલું હોય છે. દત્તાત્રેયે એક નાના બાળકને જોયું કે તે માસુમિયતથી રમે છે, હસે છે, કદી રડતો હોય તો પળમાં હસી પણ જાય છે. બાળક પાસે કોઈ આસક્તિ નથી, કોઈ ગ્રહણ નથી કે કોઈ દુઃખને લાંબુ પાળતું નથી. તે ક્ષણે ગુરુ દત્તાત્રેયે સમજી લીધું કે આ બાળક કંઈક એવી શિખામણ આપી રહ્યું છે જે બ્રહ્મ વિદ્યા માટે પણ અગત્યની છે. તેમણે સમજ્યું કે સાચી મુક્તિ ત્યારે જ મળે જ્યારે આપણે બાળકની જેમ નિર્વિકાર, નિર્મળ અને નિમિષમાં જીવવાનું શીખી જઈએ. ગુરુ દત્તાત્રેયે અહીં બાળક પાસેથી કયા ગુણો સ્વીકાર્યા હતા તે યદુને સમજાવતા કહે છે કે બાળકનો પહેલો ગુણ છે નિર્દોષતાનો. બાળકમાં કોઈ દ્વેષ નથી, કોઈક સામે કોઈક રાગ અથવા વેરભાવ નથી. જેવું મનમાં હોય તેવું બહાર દેખાય છે. બાળક પાસે હેતુ નથી, વ્યાજ નથી. આ નિર્દોષતા એક યોગી માટે મહત્વપૂર્ણ ગુણ છે. આ શિખામણ એ છે કે સાધક માટે આંતરિક પવિત્રતા જ મહત્વપૂર્ણ છે. બીજો ગુણ છે અહંકારનો અભાવ. બાળક પાસે હું કોણ છું એવી કોઈ આંતરિક દ્રષ્ટિ નથી. તેની પાસે તુલનાની ભાવનાના બદલે કૃતજ્ઞતા હોય છે. ધ્યેય માર્ગી સાધક માટે અહંકાર એક મોટો અવરોધ છે. આમાંથી ગુરુ દત્તાત્રેયે શીખ્યું કે સાચા સાધુમાં પણ એવો નમ્ર ભાવ હોવો જોઈએ. ત્રીજો ગુણ છે પ્રમાદ વગરનું વર્તન. બાળક સતત હલનચલન કરે છે, તેના માટે દરેક ક્ષણ નવી છે. આ દર્શાવે છે કે સાધકનું જીવન પણ સતત સતર્ક હોવું જોઈએ. આધ્યાત્મિક પથ પર આળસ અવરોધરૂપ છે. ચોથો ગુણ છે આશા અપેક્ષા રહિતનું જીવન. બાળક કોઈ અપેક્ષા વગર રમે છે. જેના સાથે રમે છે તેને કોઈ પ્રતિસાદ મળવો જોઈએ એવી શરત નથી. ગુરુ દત્તાત્રેયે અહીંથી શીખ્યું કે ભક્તિ પણ એવી જ હોવી જોઈએ, સ્વાર્થવિહીન અને સંપૂર્ણ શરણાગતિ સાથે. પાંચમો ગુણ છે છંદ મુક્તિ અને સહજતા.
બાળકને મોટા સપના નથી, ગ્રહણ કરવાની લાલસા નથી, જે હોય તેમાં આનંદ અનુભવવો તેનો સ્વભાવ છે. આમાંથી ગુરુ દત્તાત્રેયે કહ્યું કે સાધક જો બાળકની ભાવના લાવે તો જીવનમાં સામર્થ્યથી વધુ શાંતિ પામે. બાળ સ્વભાવનું આધ્યાત્મિક તત્વ શું છે? તો એ કે બાળક ન તો ભૂતકાળમાં જીવે છે, ન તો ભવિષ્યની ચિંતામાં છે, તે વર્તમાન ક્ષણમાં જીવે છે અને એ જ આધ્યાત્મિકતાનો સ્ત્રોત છે. ગુરુ દત્તાત્રેયે શીખ્યું કે જે શિષ્ય વર્તમાન ક્ષણમાં જીવવાનું શીખે છે તે જ યોગી બને છે. આ નાના બાળકને ગુરુ બનાવવા માટેનો સાર એ છે કે નમ્ર અને અહંકાર રહિત જીવન જીવવું, અપેક્ષા વગર પ્રેમ કરવો, આપમેળે આનંદમાં જીવવું, બીજાના અભાવથી નહીં પણ પોતાની અંદરથી પ્રસન્નતા ખોજવી, દુનિયા સાથે રમતા રમતા પણ અંદરના આત્માને ન ભૂલવો. અંતે ગુરુ દત્તાત્રેય કહે છે, બાળકને ગુરુ બનાવવાનું કારણ એ છે કે તેનો જીવંત સ્વરૂપ પ્રેમ, નિર્મળતા અને નિર્વિકાર ભાવ મને જીવવાનું શીખવાડે છે. સાચા સાધક માટે બાળકના જેવી ભક્તિ, નિર્દોષતા અને ચિત્તની એકાગ્રતા અનિવાર્ય છે. તો મિત્રો, તમને જો ભગવાન દત્તાત્રેયના ગુરુ આ નાના બાળકના સ્વભાવ વિશે જાણીને મજા આવી હોય તો એકવાર કોમેન્ટમાં shri guru dattatreya લખી જરૂર જણાવજો. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને દત્તાત્રેય ભગવાનના 20મા ગુરુ કોણ છે અને તેને ગુરુ કેમ કર્યા તે જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.